અને અત્યારે અમે જઈએ છીએ પાર્લરમાં, હું, મારા મમ્મી. અંકિતા બેન આ વખતે ચેલેન્જ વિડીયો હારી ગયા છે. યસ, બેન ઝઘડો થઈ ગયો. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધે. ડિમ્પુ બેન અત્યારે આવી ગયા નિશાળેથી અને નખરા થઈ ગયા ચાલુ, એના મને મારે હે ક્યારુની હંતાસ કેમ નહીં. બાબા બેહી જાઓ, તમે બેહી જાઓ જલ્દી જલ્દી.
Mummy, mummy, mummy.
તાર માખણ ખાવાનું હે કે?
તને પૂછ તો કાંઈ નહીં, વાંધો નહીં, નથી લેવી બ્લોગમાં.
માખણ, માખણ, માખણ. માખણ.
હું હે બોલ.
માખણ. માખણ.
બાબા બેહી જાવ એટલે એ ઓલ કરે જ નહીં.
માખણ. માખણ.
બોલ હવે શું કરસ? કેરુની મને હાલતી જાય ને મારતી જાય, હાલતી જાય ને મારતી જાય હે.
હવે
નથી મારું. અત્યારે જમવાનું થઈ ગયું છે, એક જમવાનું થઈ ગયું છે એકદમ મસ્ત મજાનું રેડી. જમવામાં આજે બનાવેલું છે આપણે ગુવાર બટેટાનું શાક, આમ જોઈ શકો છો, છાશ છે, બાજરો, રોટલી, આથણું, ઢોકરા,
બાજરો, આથણું, ઢોકળા, ખમણ,
ખમણ,
એ ખોટી ની, એ ખોટી ની.
પછી બોલ
વટાણાના તો રોલીના માખણ.
ખયાલી પુલાવ ડિમ્પુના બધે, ડિમ્પુનું માખણ, છાશ ને રોટલા ને રોટલી ને આ જ કેરીનું આથણું દેખાડી દીધું. અને મસ્ત મજાનું બધું જમવાનું છે, તો જમી લે. કેમ ડિમ્પુ કામ કરે હે તો નથી મારતી તને હું, હાલ વહી જા.
મમ્મી, આને મહેમાનો મારે એ સમસો લઈ દીધો.
હું તને નથી મારતી, હું તો ખાલી વાલી.
લા બાંધી લો, બાંધી દો.
હારું હાલો જમી લઈને પછી. તો જો મિત્રો, આજ જે અત્યારે વાગવાના છે 7 અને અત્યારે અમે જઈએ છીએ પાર્લરમાં, હું, મારી મમ્મી અને અમે બે જઈએ. આ બધી તો ઘરે જવાની છે, જોકે મારા નાની એવા છે તો મારા નાની બધી કા હમણાં આવતા રહી અડધી કલાકમાં તો બરાબર. હા તો હે ને તમને બધાને ખબર છે કે હવે થઈ ગયો લગ્નગાળો સારું. તો લગ્નગાળામાં અમારે રિલેટિવ્સમાં લગ્ન છે તો અમારે જવાનું છે. હજુ તો વાર છે ઘણી બધી, બટ અગાઉ કરાવી લઈને પાર્લરનું કામ જે બધું પૂરું થઈ જાય તો સારું. હવે જઈએ રાજકોટ બજારમાં, પછી ત્યાં જઈને મળું. તો જો મિત્રો, અમારે થોડી ઘણી શોપિંગ કરવાની હતી તો એ થઈ ગઈ છે અને મોઢાનો જો મોઢે થોડું ઘણું કરવાનું હતું બધું થઈ ગયું. અને હવે જઈ ઘરે સીધા, તો હવે ઘરે જઈને જ મળું, કારણ કે બજારનો એટલો બધો સીન આવ્યો નહીં અને સૂર્ય દાદાનો સિનેમેટિક સીન નહીં, કારણ કે 7 વાગ્યા પછી આવ્યા એટલે અંધારું થઈ ગયું હતું અને ઘણી બધી જગ્યા તો બંધ થઈ ગઈ હતી, એટલે કંઈ ફોટો લેવાય એવું નથી. અને હવે ઘરે વહી જાય પછી ઘરે જઈને મળું. તો જો મિત્રો, અમે આવતા રહીએ બજારમાંથી. મોઢું તો જો ના, મોટું સારું છે. તો અમે બજારમાં ગયા હતા અને બજારમાંથી આવી ગયા, મોઢે આઈબ્રો કરાવેલો છે. અને અત્યારે મેં અંકિતા પાછી આવી જાય. આ શું કરસ તું? શું કર્યું ઈ?
ખાધું.
ઈ ચીટિંગ ના કર. કોના માથ ખાધું?
આ માટે.
અંગુ તો અહીંયા પાછી અમે જો ચેલેન્જ શૂટ કરવા રાખી દીધી છે. અહીંયા મસ્ત મજાનું બધું થઈ ગયું. આજે હું હે, તું દઈ દે ખબર, કહી દે કે હું હું હે.
આજે છે પાણીપુરી, સોરી મેગી, આ બે મેગી, પાણી અને પૂરી.
પાણીપુરી. વાહ, મેગી પાણીપુરીની ઇટિંગ ચેલેન્જ છે.
આ સ્પૂન,
અને આ છે સ્પૂન, જેનું કાંઈ કામ નથી, બરાબર ને?
આ કાંટાવાળા સ્પૂન.
મસ્ત મજાનું છે ને. હવે ચેલેન્જ વિડીયો તો અમારો કોમેડિયન ગુજુમાં આવશે. જે આની કાલે જે શૂટ કર્યો હતો ને એ જ અમારી છે ને ચેનલ, સોરી હજી એડિટ નથી થયો ને અપલોડ નથી થયો, એટલે કે થોડાક દિવસોમાં આવી જશે. હે મમ્મી મારા બાજુમાં બે ઊભા છે, બધું ધ્યાન છે. હમણાં કેમેરો એ બધા હેન્ડલ કરશે ને પછી બધા બેકગ્રાઉન્ડમાં ઊભા રહે ને અમારા ખી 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 કરશે, અમે બે ખાતી હશે કાં પછી અંકિતા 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 કરશે.
વીરુ
કોઈ એમ તો નહીં જ કહે કે આ કા મારી કોર સપોર્ટ નહીં કરે, બર પડે.
આ પકડ લે તું. આયા થોડો કોરો લઈ લઉં છે. એ ઢોરાય છે.
ના ના તું ખમ ધોરાઈ જઈશે બધું ખમ.
અચ્છા
તો સારું હાલો, બધું છે ને અહીંયા રેડી થઈ ગયું હોય તો અમારો ચેલેન્જ વિડીયો શૂટ કરવા માંડી, બરાબર?
ખબર પડે.
અંકિતા બેન આ વખતે ચેલેન્જ વિડીયો હારી ગયા છે. યસ, મજા આવી ગઈ દર વખતે.
ઊભી રહેતો તો ક્યાં ગઈ? ઊભી રહેતો, ઊભી રહેતો. હું દર ખેલ હારી જાઉં હું.
વાહ,
ખબર હે કોઈ પાણીપુરીની ચેલેન્જ કરી છે, હારી ગઈ હતી.
તો મેં ક્યાં કહી હતી?
તે કઈ રીતથી હો?
બેન ઝઘડો થઈ ગયો
થડ
એકાદી વાર. અંગી હાચી અડાય ને તો તને ખબર પડે.
હારે છે એકવાર. થડ અડી ગઈ છે. આમ કોમેડી વિડીયો માં આવે છે થડ.
એમાં સાચો અવાજ ફિટ કરી દેવાનો એવી રીતે, બરાબર?
હું તો હાચે માર લઉં.
હા તો જો મિત્રો, અત્યારે ચેલેન્જ વિડીયો થઈ ગયો શૂટ, અને કોણ જીતું કોણ હાર્યું એ તમારે જોવું હોય ને તો અમારી કોમેડિયન ગુજ્જુ 09માં આવી જાય.
હાલો હાલો ચેલેન્જ કરવા જવાની. હાલો મારે ચેલેન્જ કરવા જવાની.
કમિંગ સૂન આવશે, હજે કાલ પરમ દી આવી જાય એમ નથી કહેતી, કારણ કે બે વિડીયો થઈ ગયા. કાલે શૂટ કર્યો તો આજે શૂટ કર્યો, એનું એડિટિંગ હાવ પ્યોર હાવ બાકી છે, તો એ બધું એડિટિંગ કરતા વાર લાગશે.
એટલે બોલો તમે પેલા જીતાડી દીધી.
જે પહેલો વિડીયો કાલનો વિડીયો જે કાલે ચેલેન્જ વિડીયો કર્યો ને ઢોકરાનો ને પૂરીનો, એ હજે બાકી છે, અને આજે જે કર્યો એને એડિટ કરવાનું બાકી, એટલે અઠવાડિયામાં તો આવી જાય છે બે વિડીયો. કરો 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 બે જ. કોણ જીતું? અંકિતા હારી ગઈ છે તો મમ્મી ગલે લગાવે છે. કોણ જીતું કોણ હાર્યું? અંકિત
અંકિતા જીતી ગઈ.
હું જીતી ગઈ.
હાલતી થા, હું જીતી હું.
આ જીતી ગઈ, હું હારી ગઈ. નહીં મમ્મી,
કોણ જીતું કોણ હાર્યું? કયો હાલો કયો.
અંકિતા જીતી ગઈ ને આરતી હારી ગઈ.
ખોટું ખોટું બોલે મારી મમ્મીએ, હું જીતી ગઈ હું.
તું ખોટાડી જાને, મમ્મી જીતા.
કોણ જીતું? હું જીતી ગઈ, હું જીતી ગઈ.
હું જીતી, હું જીતી ગઈ, હું જીતી ગઈ.
આને બહુ જલન થાય, હાથ મુકાવે હે લે.
મેરી મમ્મા, મેરી મમ્મા,
હું વિડીયો ઉતારીશ અને નાખી જતે કરો નખરે.
I love you.
આમ જો ગાંડા ગદોડે Tin tin tin.
Tin tin tin. Mummy મને હોત
આમ હાલતી આ હે ને અમાર ઘરની એક જલન કુકરી, એક આ અને એક ડીમ્પુ, બેન બહુ જલન થાય.
પડી જા. મને હાંડ્યો કર, હાંડ્યો કર. ના મમ્મી, ના મારા મમ્મી લે.
એ તમાર બધાયની પેલા મારા મમ્મી હે.
દીપુ જો અહીંયા.
ગામે ગામે એકવાર ડાન્સ કરી.
હાલો ખાવા બેહો. મારા પપ્પા
હા હા આહા વાહ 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 પપ્પા.
આયા જો. માં મુજે તો અહીંયા પકડી લીધું.
તો હું બાકી રહી ગઈ
આમ જો, આમ જો, આમ જો, વાહ, સેલિબ્રિટી આવ્યું હોય ને કોક એવું ફીલિંગ.
હાય હાય હાય.
આમાં બસ.
How are you?
બંધ કર ને, ખાવા બેહું છે.
નથી કરવું, જા, ચાલુ જ રહે વિડીયો તો ચાલુ જ રહે.
પપ્પા જો ગુસ્સે કરે છે.
એ પપ્પા, તમે ખારા નથી થતા ને?
થાવ પપ્પા ગયા થાવ એક વાર થાવ. પપ્પા હું ખાઈએ પણ એલી કઈ નથી ખાતા.
ગુસ્સે થાય છે.
પપ્પા ગુસ્સો કઈ ખાવાનું હોય?
પીવાનું હોય.
હવે આજે એકલા હળવાની છે. બ્લોગ બંધ વાળા આજના બ્લોગ અહીંયા ગયા છે તો bye bye, tata, save, good night.
આ જો બધા,
હવે કાલે મળશું તો like, share and subscribe. Bye bye.
તો જો મિત્રો, બધા ખાણી કરે છે ને લીંબુબેન રોબેન. હારું હાલો, જમી લઈ. જમવા હું બનાવ્યું છે ત્યાં?
અને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. જમવા બનાવ્યું છે ઊંધિયું કાપડી.
જાજુ ન હોય બધા.
મેં બનાવ્યું છે.
આ ઊંધિયું ચાપડી, મજાક થોડી હે.
એ પણ મારે એડા તો કર્યો જ નથી.
સેવનું શાક બનાવ્યું છે, ખાલી ખાવું હોય તો હાલો.
હમ તો જીત ગયે.
ખાવું હોય તો હાલો. સેવનું શાક ભૂમિકા બેને બનાવેલું છે અને બાકી બપોરનું થોડુંક ખીચડી ને સેવનું શાક આને બનાવ્યું છે, રોટલી મેં બનાવી છે અને બાકી
અરે ખીચડી મેં બનાવી. પગ આખું રાખીને. અરે મેગી મેં બનાવી.
પપ્પા ગોરાઈ.
એ હા, પૂરી મેં બનાવી છે.
અને સજાવટ બધી મેં કરી છે.
બનાવી છે ને તૈયારી છે હો.
તો તે મેગી બનાવી નથી હો, બાઈફી જ છે ખાલી હો.
હા બસ હવે પૂરું કરો ને.
હું વાટકા દે.
હારું હાલો, બધા જમવા બેસી ગયા, મારા મમ્મી ને પપ્પા ને બધા.
મેં રોટલી બનાવી છે.
મેં રોટલી પાછી બેસે જમવા.
સરસ.
આરતી તો કાંઈ જમવા નથી.
પેટ ઓલરેડી ફૂલ છે, પણ થોડુંક જમીશ તોય થોડુંક, જાજુ નહીં, થોડુંક.
એ તમને ઓલા જો
હું તાર નથી જમવું? હા ચન.
આટલી બધી મેગી ખાઈને થોડી જમી.
તમે સાદા થઈ.
હારું હાલો, જમી લઈને પછી. તો જો મિત્રો, ફાઇનલી અમે વારું કરી લીધું હતું ને બધું કામ બામ કરી વેર્યું હતું ને અત્યારે વાગવામાં થાય 10:15 અને ઠામડા બામડા બધું મસ્ત.
અરે કર નાખી. હવા દો.
હા, 10:15 થઈ ગયા, જોઈ લ્યો.
એ તો હું બોલી હતી, મીરુ હતી બોલી.
અચ્છા, તું બોલી હતી, મને થયું મીરુ બોલી. Sorry sorry Miru, sorry sorry, મોઢે બગાડમાં.
મને સોરી બોલવાનું હોય તો એને બોલી છે.
તો જમી લીધું બધું કાર્ય.
ભાઈ તો હા પર રિપ્લાય it's okay.
कैसे कैसे
It's okay, કાંઈ વાંધો લઈ લે તો લઈ લે, નડે હે મને.
कैसे कैसे लोग रहते हैं यार यार
તો જો મિત્રો, કંઈ નહીં, આવી રીતે જ અમારો આજનો આખો દિવસ હતો ને આવી જ રીતે આજના બ્લોગને આપણે આયોજન કરી દઈએ.
तुमको सब नड़ता है.
I hope so તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you. અને જો બ્લોગ ગમી ગયો હોય, જો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું, એટલે સબસ્ક્રાઈબ.